તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં। આજે સવારે 5 વાગે ગાડી લઈને જઈએ છીએ એક મહેમાનને લેવા। તો ગાઈઝ, ઘેર તો પહોંચી ગયા ને મહેમાનને લઈને હવે હેડી જઈએ। અહીંયા મહેમાન હતો,
સ્પેશિયલ મહેમાન.
સ્પેશિયલ મહેમાન હતો, લેવા આવવાનું ને મૂકવા જવાનું મહેમાન હતો।
તાના.
તાન.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને મારા તરફથી। અને આજ હું જઈ રહી છું મહેસાણા જીગરના ઘરે, મારી સાસરી। તો ગાઈસ, જીગર મને લેવા આવી ગયા વહેલા વહેલા। અત્યારમાં વહેલા કેટલા વાગે આવ્યા હતા? 7 વાગે। 7 વાગે જ ઘરે હાજર થઈ ગયા હતા નહીં? હું, જીગર ને પાછા સ્વીટુ, ત્રણ જણા કઈ જઈએ। ચલો જઈએ તાર મહેસાણા, મારી સાસરી।
તો પહેલી વખત અમારા બ્લોગમાં આવી હવે।
પહેલી વાર બ્લોગમાં આવી નહીં?
કોઈ નહીં કહેતો, હું કહેતો હતો।
કોઈ કહેતા હતા કે બધા પતંગ ચગાવશે ને હું રખડી રહ્યું મારા હાહારીમાં એમ।
લોક પતંગ ચગાવતું છે, હા, હરીમ રખડી રહ્યો।
તે તો તને રખડવું પડે તાર।
હેડતી નહીં વહેલા। કેટલા વાગે ઉઠી હતી?
ઉઠી હતી, ઉઠી હતી તો 5 વાગે।
ભાઈ હોઈ જીતી?
ના, ઉઠી તો પાણી મેક્યું, બુડી ભાભી ના આવ્યો, બુડી ભાભી નહીં, પછી હું નાઈ ને।
તને કોણ ગમા? બુવા ગમા, ફુવા ગમા?
કોણ ગમે સીટુ?
ફુવા.
ફુવા ગમે તો ફુવા ફુવા ગમો કે બુવા ગમો? બુવા. બુવા. આ તો સીટુ એ મારી હંગાત થઈ જઈ હ, ફુવા હંગાત થઈ જઈ હ। કાલને કે કે કરતી કે મારે ફુવાન ઘેર જવાનું, મારે ફુવાન ઘેર જવાનું।
ઉઠી તો હતી નહીં તાર।
હવે ઉઠતી જ નથી, ઠંડી નહીં બુવા પડતી ચીડ હોતી હતી, ઠંડી લાગો, ઠંડી લાગો ઘરે જતી હતી નહીં સટડી દેખાય હો, જો। આજે આ તૈયાર દૂર નહીં થઈ ગઈ, થશે ખડબચરો।
તને મૂકવા આવે ને તને તૈયાર થઈ ગયો છે।
ચાલ પહોંચશે. હા, વિસનગર આવ્યા, વિસનગર આવી તો
કલાક થશે।
વિસનગર આવા જ થયું, વિસનગર આવ્યું નથી.
વિસનગર આવતા 10-15 મિનિટ. તો ગાઈસ, અહીંયા તો લોક મારેલો છે રસ્તાનો. તો હવે અમે પાછી વાળી જવા દઈએ છીએ. ભાઈએ હેરતા.
રસ્તાને નહીં મારી, ચોપાને માર્યું.
હા, રસ્તો ચાલુ હોય ને એક.
હવારે હું અહીંથી જ આવ્યો હતો.
હા, તો ચમાતામાં બંધ કરી નાખીએ.
એને ખબર જ કે પાછા આવશે યાર એટલે.
એક હા ને. તો ગાઈસ, તાન પાછા વળીએ. હવે ચોથે જશો? કઈ રસ્તા થઈને જશો?
બીજા રસ્તા થઈને, મેળામાં મોટા રસ્તા જવાના.
હા, મેં એક જ રસ્તો અમે હોનાનો.
હવાર કમ્પ્લીટ આવ્યો.
આવું. જેસીબી ચેટરો પતંગ ચગાવવાના તારા? હા.
9 વાગ્યા.
માછલી વાળા પંખા. રાતે દાદીએ ચેવો ફોન નાખ્યો તો.
ગ્રીન.
શું?
Green, green.
હા, તો ગાઈસ, અમે મહેસાણા શું કહેવાય એન્ટર થઈ ગયા છીએ. ગઈમાં તો હોય ચોકી જતી રહી. જય સીટુ બલૂન છે મસ્ત નહીં લેવું આપણે લઈએ.
તો ગાઈઝ, ઘરે આવી ગયા અમે. મમ્મી, સોનલ સોનલ નહીં કાલવાનું.
સોલો લાવો.
ના મૈત્ર, પવન તો જોરદાર આજે. અરે, જબરજસ્ત દેખાય ફોટો તારો. ગાઈઝ, એમ્પ્લીફાયર લાવી દીધું, હવે સ્પીકર કાઢીએ. આ વર્ષે વર્ષે એક વખત નીકળે, બરાબર એક વખત. તો ગાઈઝ, અમે ધાબા પર આવી ગયા છે. સીટુ, કિંજલ, ઠંડી ઉઠતી જ નહીં ના તો.
ઠંડી ઉઠતી નહીં, ઠંડી કે લાગે છે, બધી લાગે.
પતંગ ચગાવો. આવ્યો શિવમ, આવ્યો?
હા, અંકિત.
તો આ તો પરીક્ષા હે.
જોવાનું ને હમણાં. કેવું હે ભાભી, મજામાં?
પાસ થઈને આવજે ભાઉ.
અલે મિત્ર, હું કરો?
તો પતંગ ચગાવો તો તને પતંગ તો જોજે ચિયો ભાઈ, કોકનું ખેત તો ના અલગ અલગ.
તમે હેલ્પ કરશો તો બધા.
ચો.
મેં કીધી એવું તો કોકનું ખેંચ ખેંચ કરશે કે પતંગ જીઓ. તાર નહીં ચગાવો કીધું?
આ પકડી દે.
પતંગ નહીં ચગાવો?
આ પકડી. ચીરકી.
ના આવડતો હોય ને તો ખાલી મેલ દે તો ચગી જશે.
બરાબર.
વાયરો હોય ને જોવો એના કરતા વધારે પડતો ઓગળીઓ છોડી નાખે છે.
પતંગ જ આપણે ઉડી.
પતંગ ના અંગાત આપણે ઉડીએ. તને જગો કિંજલ? કિંજલ તો ઠારી જાય મેવણા આઈ.
ઠંડી ઠીકરું થઈ જાય।
સ્પીકર લાઈન મેલે, હવે શું કરવાનું? લાઈટ જ આઈ જાય આઈ જાય કરે. તો પવન તો હજ કઈ નો એ, પણ તારો પતંગ ધાબા બહાર જાય થારું હ. યા યા યા, ડઢો મળે ડઢો.
હું તો એમનો મન ચકાય.
જો આ આવું થાય, આવું થાય. મેં હમણાં મેલ્યો તો ઉડી ગયો એમ નહીં. કિન્યા વધેલો પતંગ મેલ્યો તો ઉડી ગયો. વધારે પડતો પવન નહીં કિંજલ? જવું આ તે આજ દેખાડવાનું? સારું, મસ્ત પાસ થઈને આવજે. હો હા, જેમ બે.
તો ગાઈસ, જીગરને તો પતંગ ચગાયો, પહેલો ચગાયો.
ચાર જગા પણ વાયરો બહુ હોય ને, નહીં મજા આવતી.
વ્હાઈટ પતંગ, વ્હાઈટ શર્ટ.
બધું લાલ લાલ નાખે સારું હતું. આવો પવન થોડો હરખો.
તો પતંગ ચજો અંકિતભાઈ.
જતો રહ્યો ભાઈ, કાપી લે તાર જગાવત.
ચગાવ.
લે લે, મસ્ત પતંગ જો, સ્થિર એકદમ.
હું તો દોરી આપી.
દોરી નહીં હાલવી. આવડા ખરા ને?
હા, આવડે હે.
જો
આવડતો જ નહીં પણ શીખવું.
કો કાપી જાય તો બેહાડ દે છે એના પર વાગ. અલે આ હોય તો છોડી દીધું. ગાઈસ, કિંજલે તો છોડી દીધી. ભાભી આવી ગયા ગાઈસ પતંગ ચગાવવા. એ તો કપાઈ ના આવે બાપા. બધા દોરી છોડશો તો ગોડ થઈ જશે પતંગ. કોઈ કાપા વાળું નહીં.
કોઈ કપા વાળું નહીં.
એ રહ્યો વ્હાઈટ. હા લે, પેલો કાપી ગયો, તને ખબર હે નહીં? તું પતંગ ચગાવ.
સીટુ પતંગ ચગાવો.
સીધો ફુગ્ગો ચગાવો.
સીટુ મજામાં?
અહીંયા અહીંયા ભાઈ, મી તો અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. એટલે આમ પેલી બાજુ જાય, દિવાલની પેલી બાજુ.
હાલ માછલી પોણી જગ્યાએ હવામાં તરવાનું ચાલુ થઈ જાય.
સીટુ ફીટ પકડી રહેવાનું. મજા આવે સીટુ?
તો જઈ માછલી નહીં.
એક તો છે નેચેથી આવી તો ગાઈસ સીટુ સીટુ ફીસ ચગાવ ફીસ સીટુ. આઈ સીટુ હવા નીકળી જાય, હવા નીકળી જાય.
છોડ દે હવે સીટુ, એને જવા દે એનું. છોડ દે, તોડીને જવા દે એને હવે.
જા દે સીટુ, ના પાડો, જો હવા નીકળી જાય.
હારું રમવા દે, રમવા દે, રમવા દે, રમવા દે, વાંધો નહીં. તો કડ્યું છે
એ પેલા પેલી દિવાલે અડી છે.
તો સોની દિવાલ એટલે
હા ના ગાઈસ અહીંયા બધો પતંગ ચગાવે છે.
હવે ગોઠો માર, ગોઠ હરખી મારજે હાલ.
હા
લીટું જોડે ના મૂકવા.
પકડી રહ્યા તું પતંગ ચગાય. જો હવા નીકળી જાય, જવા દેવું. હા હા રમવું. હા
હું આ રમો રમો દીધું રમો.
તમારા હાથમાં પતંગ વ્હાઈટ જ આવશે.
हम वाइट है तो पतंग वाइट भी आएगा ना। આ નહીં ચગાવ.
હા ચગાવો
વાયરો એટલો બધો ને તું એ ઉડી જાય.
તન
શોધવા નીકળવું પડશે જયડું લઈને,
પવન બહુ હોય ને, ગોઠો પતંગ આવી ગયા.
જયડું લઈને શોધવા નીકળવું પડશે.
ને કરવાનું હો ગવા જઈ લઈ જય
ના વાસોતરા દાળ શોધીશું. ચોક ભરેલી છે હવે લેબડા.
એને ફિરકી રવા દે, મેં દે નીચે. ચાલ
પેલી ગોડા પતંગ એ પોચ પેચ કાપે,
હા એવો જ છે લે, ગોળ ગોળ ફરા છે.
તમારા હાથમાં તો વ્હાઈટ પતંગ નું વ્હાઈટ શર્ટ.
ગોળ ગોળ જ ફરે.
આ વાઈટ ને બધા એ ગોળ ગોળ જ ફરે. લે ચગાઈ, લે ચગાઈ.
મેં
પેલા મસ્ત પોચ પેચ કાપે.
વાઈટ પતંગ ગોળ ગોળ જ ફરે વાઈટ પતંગ બધા જો.
ઓગળી કાપી નાખી. બે ભાઈઓ પતંગ ચગાવી,
મહેમાન ને ખાલી મેલ દેવાના, જવાના કરવાના, બીજું કોઈ નહીં.
પણ ઉપર આવે તો કે વધારે છોડીએ તો પછી નીચે જતો રહે.
કાપતા કાપતા દુમંગ ને કાઢી દઈએ ને.
એ કેટલા ચડ્યા, પતંગ ચડતા નહીં એમના.
ઓગળી કાપી નાખી,
નહીં આવો શું કરી તે તો મારા શર્ટ લાલ લાલ ના કરતી. ઓહો
ઓગળી કાપી નાખી. એક બતાવો.
લા ડોક્ટર પટ્ટી ભરાઈ લે.
નહીં લગાવી, નથી લગાવી.
દે
ચગાવ બે ભાઈઓ પતંગ.
ડોક્ટર પટ્ટી લગાય. એ લાગ્યો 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 ચપટી में.
ચહ
ઉપર નહીં આવો ભાઈ. હા એ લાગ્યો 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 જો ચાલ.
ચહ તો પતંગ કઈ આવ્યો પતંગ? ટ્રેન આવી, ટ્રેન.
એ હા
એ હા ભાઈ,
સેટુ ગાડી આવી જો.
ખાઈ લે ખડો.
લાડવો લાવો.
સીધું જલેબી ખાધી? નહીં ખાધી? હેડી એ તો જો ઊભી થઈ. મમ્મી ખાઈ રહી? મમ્મી તો વાહન ગણી ગઈ રહી, ગણી રહી. ખાઈ પી તો ઉપર હેડે હીએ.
પતંગ ચગાવવા.
પતંગ ચગાવવા. આઈ કબૂતર આયા. લાઈટ આવી જઈ. ડીજે પડી રહ્યું, હવે વગાડતું નહીં, વગાડવા વાળા ઘેર જતા રહ્યા બધો.
શું જાય કીધું?
મને તો વાંખે ખુલતી નહીં.
હા.
સીટુ વગાડજે સીટુ. ગાઈઝ, ખેલાડીઓ આવી જશે પતંગ ચગાવવા, પણ લાગતું નહીં કે આજે ચગી રહ્યા. ગોળ ગોળ ધાબા ધાબા બહાર નીકળો તો સારું હોય. પણ ફિરકી પકડાઈ હેડ સારું હોય પતંગ. ફિર સે પાછી ચગાવવાની કોશિશ કરતે હુએ. વાયરો ઓમ અન તું ચોમ ચગાવવા ઊંધી.
ચમનો
ઓમનો વાયરો હન તું ઓમ ચો ચગાવ.
બધો આ પેલા ભાઈને જો.
એ ભાઈનો ઓમનો વાયરો આ ટોકી બાજુ જો. હા, જા દે દોરી, જા દે. એ પાછો આવ્યો હો, જોઈ લ્યો. એ પટી ગયું.
જોજો, સૂર્યનો હજુ પર દેખાતું જ નહીં. સેટો શું કરા? બોલ ખાય? વેટ વેટ વેટ, કોઈ વાત નહીં. ચશ્મા પહેરો, ચશ્મા. હા, કશું દેખાતું જ નહીં. મિત્ર ભાઈ, મિત્ર.
કિંજલ, શું ખાય?
લડ્ડુ.
તાર બાલ તો જો, કોઈ કે હા હરીમાં.
દેચો. હા, રીમા એમ આ તમારું ઘર.
આમ પેલા બે જણા
બોર ખાઈ જાય.
બોર ખાઈ રહ્યા.
તો કઈ સમના ઘરે કે બોયરી તે બોર ચપ્પર આવે, પણ કાચો કાચો. સીટુ, બોર કેટલા બધા આયા છે? તો બોયરી બોર કેટલા બધા આયા છે? હા.
ઉપર ન જાય, નીચે જતી રહી.
જો, બોયરી બોર કેટલા બધા લુંખે લુંખે.
ખાસી આયા ને.
પણ કાચો.
પાછી કોશિશ ચાલુ કરી હો મને. જોઈએ હવે ધાબા બાર જાય કે નહીં જતો. એટલે હેડ્યું હેડ્યું.
ઓકા બોલો.
પણ તને ચગાવતો નહીં આવડતું. વાયરો હારો તને ચગાવતો નહીં આવડતું.
આવડા બધું.
તો તાણું ઉપર રાખીને ઠુમકા માર કે પતંગ ના શું ચગાવ? ઓમનો વાયરો ઓમ છો ચગાવો હવે?
અલે બાપા.
જા દે, ઠુમકા મારવા પડે, ભૂઈ પડવાની વાટ જોઈને બેહી રહી. ગાઈસ, કિંજલ મથી રહી કઈ નહીં પતંગ ચગાવો. હું તો કંટાળીને આવીને બેહી ગયો. લાગતું નહીં આજ ચકશે. ઉત્તરાયણ પતી જાય, મંગ પતંગ નહીં જાય અંદર. આ બાજુ આ સ્પીકરમાં અંદર અંદર વાગશે સ્પીકરમાં, આવું કેવું મથી રહી ગયો. આખા ગોમના પવન ઓમ છે, તારા પવન ઓમ છે. જો જો ગાઈસ, પતંગ ચગાવતા આવડતો નહીં તે ફાડી નાખ્યો ને.
પતંગ ઉપર
આવું હોય ચોય?
ના ચાગે તો કરો.
તે ના આવડે તો મને કે ચગી આલું, ફાડીને ફેંકી દેવાનું હોય.
ના, હું જાતે સગાઈ જાતે હેખું ક્યાં હોતી નહીં આવડું મને.
કાલની ચગાઈ રહી, કાલની ચગાઈ રહી, હજી ચકતો નહીં. પછી ફાડીને ફેંકી દીધો, ના આવડે તે.
એ તો રીચ તને એવું ખબર આપણે જેનો હતો ને તારે આવું કરતા.
હવે જેની પતંગ લીધો હો. હવે બીજો પતંગનો વારો આવ્યો. આ ફેંકી હાથમાં લઈ. હવે મને હારા હારા પતંગની કિન્યા બધી ના લીધી ને. હવે વાની હવે રી કાઢશે વાની. ચકશે કિંજલ? હે હઈ.
હા, પવન નહીં આવતો કઈ રીતે ચગાવ?
અરે આ પવન તો માતો નહીં આજે. ચકશે કે જ પવન આવ્યો, જા દે દોરી. છોકરાને ફોગવાન ઉડાડી મિલતી. કોણ વેઠશે કોણ? હમ.
તમે હવે હું અહીંયા ચા પી લીધી મેં. તો ગાઈસ, તો અમે ફરીથી આવી ગયા છીએ ઉપર ચા નાસ્તો કરીને. અને આ ડીજે વગાડી સીટુ વગાડજે.
કેટલા બધા પતંગ ચગે છે. અને અમારો જુઓ, પતંગ ચગાવવા આયા રહ્યા.
પતંગ તો ચગાવવાનું પણ પવન બંધ થઈ ગયું. હવે તો મારથી ના શકાય કે
પવન હતો તાન નતો ચકતો ને.
અને હવે શું ચગા?
તો ગાઈઝ, વાયરો તો આવી ગયો હ.
વાયરો વાયરો આવ્યો.
ફોન કરીને બોલાયો હ. હવે કિંજલ પાછી રાજી ખુશી પતંગ ચગાવવાનું ચાલુ કર્યું હ. જોઈએ હવે એનો પતંગ ચો જાય. હવે જો ભાઈ સીટું વગાડતી ના.
સીટુ અહીંયા આવતી ના.
બસ, માર ઠુમકો, માર ઠુમકો, માર ઠુમકો, માર. હા, દોરી જાતી, દોરી જાતી.
અરે પેલી સાઈડ. અરે પેલી સાઈડ.
અરે આ સીટું ભૂઈ પડી. હા, જાતી દોરી. આમથી આમ, આમથી આમ.
બસ આ બાજુ
જગે જગે પહેલો પતંગ જગે.
પતંગ ચગાય ખરા હો ને આખા દાડાનો હવે હોજે. ગાઈસ, ફાઇનલી
કિંજલને પહેલો પતંગ ચગાવ્યો.
તો વાયરાને ફોન કર્યો દાણા ન કરતો.
આ છેલ્લે જેટલી દોરી બધી કરી નાખો.
હો, કાલ તો દાડો હદ નહીં ને, આજનો દાડો જ છે.
આજનો દાડો જ છે તાને છેલ્લી બધી ફિરકીઓ હું પડી.
તું આજનો દાડો હ, અમારે કાલનો દાડો નહીં.
ના, એ તમે તો હો મને એકલા છો.
ચો ચો હો તને હું કોઈ કઈ અમેરિકા જવાનું અમારે. ગાઈસ, બહુ દોરી છોડી દીધી હો અને હવે સીટી એવું ના કર બેટા, રાધે ફેદે ના ફિરકીન ઢીલ છોડી હે. હવે શું થાય જોઈએ. હવે કોકનો કાપ હ, કાપડો કપાય. કિન્યા મસ્ત બંધાણી નહીં કોઈ તને જગાવતા આવડતો હ નહીં ને, હું બહુ કરો હ.
એ નહીં, ભલે ને જતો મારા પણ આ છેલ્લે મારો પતંગ તો જવા દો કે એક પતંગ.
જોઈ જોઈ ચેટલો ઊંચો કર્યો. પણ પતંગ તું તને જગાય છો ના? હા, પણ ખોટી ઢીલ છો થોડો કોકનો કાપ સેટો ફીટ પકડ.
નહીં, મારે તો પતંગ ઊંચો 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 જાય, આમ જતો હોય તો કોકના કાપુ, પણ આ તો ઊંચો ઊંચો આકાશમાં જાય.
એ તો તાર નેચર લાવવો પડે, કોઈ કઈ એમ ના આવે કઈ જેમ થઈ ગયો નવરો.
આવું આ તો અંકિતભાઈ લઈ જાય એટલે.
ગાઈઝ, અમારા મહેમાન આયા. હા,
વિડીયો બ્લોગમાં નહીં મૂકશો.
તે લીલી ડુંગળી વગર ચાલે ને
તો એ ઠોટા બનાવી આવડતા તો નહીં.
મમ્મી? લીલી ડુંગળી વગર ચાલે ને?
અલ્યા ચાલે, અમાર તો આવું નાખવા શાક કરું નાખું ને ટોમેટો ને બધું નાખું.
તો ગાઈઝ, ઉત્તરાયણ તો પતી જઈ, રાત થઈ જઈ, પણ અંકિત હજી પતંગ ચગાઈ રહ્યો. હવે પતંગ મને દેખાતો નહીં કે નહીં દેખાતો નહીં. હવે ચો બાજુ હવે
તે ઢીલ એવી આલી હે ને કે
ચલો ટેટો ફોડીએ હવે. એ હાઈ ઉઠ ના, સ્કાય શોટ નહીં હો, હળગાઈ નોખી દે ભૂઈ.
છે ટાઈસ કાળી કાળી ભેંસ કરી દે। ક્યાં હુઆ?
મમાન ઘેર
હોણા ભાઈ?
મમાન ઘેર આવ્યો.
હંતાઈ ગયા. શું થયું અંશુ બેટા? હે બાજ્યા મિત્રને બે જણા
ઓહો.
બાજો બાજો. કેટલા આયા તું એ ટોઠા?
આવા બન્યા છે, આવા બન્યા. શું દેખે? આ દેખે છે.
જેવા હોય ખાઈ લઈશું.
તીખા મોડા ચાલશે કે આવડતા છે તો થઈ કે નહીં આવડતા?
હો, રોટલા આવડે તો ના પાડક નહીં આવડતા મને. સીટું તો પહેલી પહોંચી જઈ. હડો ખાવા.
ભૂખી થઈ.
ચલો ખાવા.
બીજી વાર.
તો ચલો ગઈસ ખાવા. તો એ ટોઠા બનાવ્યા તો કિંજલે. મારામાં ગીતો કે અંકિત ના વાગર. હાલો, આ હ હ એમાં એ કાઢશે પછી શું ખાઈ. સારું બનાવ્યું.
સારું બને. Thank you, thank you.
Thank you, thank you. હવે રોજ બનાવજે ભાઈ આવું ને આવું, બદલી ના દેતી બીજી વખત બનાવે એટલે.
બીજી વાર તો ખબર નહીં.
સીધું શું ખાય?
તો ગાઈસ, ખાઈ પી પાલી નવો ઊંઘવાની તૈયારી કરીએ તાનો ઊંઘ આવો હો. તો ગાઈસ, અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવો લાગ્યો અમારો વીડિયો. તો ગાઈસ, મળીએ નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, ટાટા.